તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે મારા ભાઈઓ. અત્યારે સોશિયલ મીડિયાના સૌથી મોટામાં મોટા એક સમાચાર સામે આવી રહ્યા છે મારા ભાઈઓ. ઇન્સ્ટાગ્રામના મિત્રો ફેમસ એવા પૂનમબેન ઠાકોર મિત્રો, જેમના પતિ ભરતભાઈ ઠાકોર પર મિત્રો બે મર્ડરના કે મર્ડરનો મિત્રો આરોપ લાગ્યો છે. મારા ભાઈઓ, શું છે સચ્ચાઈ? વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈ, પૂનમબેન ઠાકોર કે જેમને મિત્રો બનાસકાંઠાનું છોકરું, નાનું છોકરું પણ ઓળખતું જ હશે. અને મિત્રો તેમના પતિ ભરતભાઈ ઠાકોર કે જેઓ મોટા મોટા કલાકારો મિત્રો સાથે હંમેશા જોવા મળતા જ હોય છે. અને મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયાના એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે મિત્રો પૂનમબેન ઠાકોરના પતિ ભરત ઠાકોરે મિત્રો બે મર્ડર કર્યા હોવાનો તેના ઉપર મિત્રો આરોપ લાગી ગયો છે. હવે મારા ભાઈઓ, તેમને મિત્રો પોલીસે ગિરફ્તાર પણ કરી દીધા છે. મારા ભાઈઓ, તેમને દશરથ ઠાકોર અને ગિરીશ ઠાકોરનો મિત્રો મર્ડર કર્યો હોવાનો મિત્રો તેમને ના પર આરોપ લાગ્યો છે. હવે મારા ભાઈઓ, આવનારો સમય બતાવશે કે ભરતભાઈ ઠાકોર ઉપર મિત્રો આરોપ લાગ્યો છે તો મિત્રો તેમને શું થશે? શું મારા ભાઈઓ તેઓ જલ્દી છૂટી જશે કે નહીં થાય કે તેમને સજા થશે? આવનારો સમય બતાવશે. બસ મારા ભાઈઓ, આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.